હવે આપણે બીજામૃતની સામગ્રી તૈયાર કરીએ છીએ. બીજામૃત સખી મંડળના બહેનોને પ્રેક્ટિકલ ડેમો અત્યારે અહીં બતાવવાનો છે અને શીખવવાનું છે. થિયરિકલ તો આપણે બુકમાં બધાને વ્યવસ્થિત લખાવી દીધું, પ્રેક્ટિકલ રીતે અત્યારે અહીંયા તૈયાર કરવામાં આવશે. સૌપ્રથમ ગોબરની સ્લરી 5 કિલો ગોબર આ તપેલામાં નાખી દીધું છે અને 20 લીટર પાણીનું માપ હોય છે, એ ખ્યાલ રાખવાનો છે. બેને વ્યવસ્થિત ગોબરની સ્લરી કરી દીધી છે. હવે બેન ચૂનો લઈને ઊભા છે, તો ચૂનો 50 ગ્રામ નાખવાનો છે, નાખી ગયો અને વ્યવસ્થિત મિક્સ કરતા જજો એટલે અંદર પછી ચૂનાની ગાંગડી ન રહે એવું ખ્યાલ રાખજો. આ આપણે પલાળેલો દેશી ચૂનો છે, ટૂંકમાં ખડી નહીં, પલાળેલો ચૂનો, બરોબર? એટલે ઠંડો ચૂનો. આ તમાકુમાં ખાવામાં આવે એ જ ચૂનો છે, આ કોઈ અલગથી ક્યાંયથી નથી લીધો. ચૂનો એડ થઈ ગયો. ત્યારબાદ આપણે મુઠ્ઠી માટી અને ગૌમૂત્ર એડ કરશું. એક બેન ગૌમૂત્ર લઈને આવશે. લ્યો, બેન માટી લઈને આવ્યા છે. ખેતી કરતા નથી પણ આવડી ગયું છે હવે. હાલો, મુઠ્ઠી માટી નાખી છે. ત્યારબાદ આ બેન ગૌમૂત્ર એડ કરશે. તો આ બીજામૃતની સામગ્રી તૈયાર થઈ ગઈ. ઘટતું પાણી પૂરું પાડવાનું છે અને ઘડિયાળની દિશામાં નાખો બસ. ટોટલ આપણે જે વાત કરીને એ 20 લીટર મટીરિયલ ટૂંકમાં જે બીજામૃત તૈયાર થાય. જો આ રીતના ઘડિયાળની દિશામાં હલાવવાનું, 24 કલાકમાં તૈયાર થઈ જાય, પણ સવાર સાંજ કે વચ્ચે 2-3 વાર હલાવી નાખવાનું અને પાછું કોટનના કપડાથી વ્યવસ્થિત ઢાંકી દેવાનું. 24 કલાકમાં બીજામૃત તૈયાર અને 24 કલાક ત્યાર પછીમાં વાપરી નાખવાનું. એટલે આ ખ્યાલ રાખવાનો, બીજામૃતની વેલિડિટી ટોટલ 24 કલાક અને બનતા 24 કલાકની વેલિડિટી ત્યાર પછી, એટલે 48 કલાકમાં પૂરું. હા, 24 કલાકમાં બની જાય, 24 કલાક ત્યાર પછીના થાય ને એમાં વાપરી નાખવાનું. એટલે ટોટલ 48 કલાકમાં આનું કામ પૂરું થઈ જાય. વાપર્યા પછી તો આપણને બીજને પટ મારવાનું એ બધું થિયરિકલ આપણે શીખ્યા છે, બધાને ખ્યાલ છે ને? હા, આ પ્રેક્ટિકલ, હા બરોબર, પ્રેક્ટિકલ ડેમો ખાલી બાકી હતો તો એ આપણે અહીંયા વ્યવસ્થિત અત્યારે બનાવતા શીખવ્યું છે. તો આ રીતના બીજામૃત તૈયાર થાય છે અને આ બીજામૃત 100 કિલો બીજને પટ આપવા માટે પર્યાપ્ત છે. આપણે 100 કિલોનું માપ છે, બાકી મગફળીને એમાં બીજને પટ આપવો હોય તો આ 300 કિલો બીજમાં પણ ઘણું થઈ જાય, 20 લીટર છે એટલે. તો આવી રીતના બીજામૃતનું પણ વ્યવસ્થિત માહિતી આપણે સમજ્યા. બધાને સમજાઈ ગયું ને? બેનર બતાવો તો બીજામૃતનું. આ બેનો એની જાતે જ બીજામૃત બનાવ્યું છે અત્યારે, તો સરસ સારામાં સારું અને સારામાં સારી પદ્ધતિથી તૈયાર કર્યું છે. તો આપ સૌનો ટૂંકમાં હૃદયથી આભાર વ્યક્ત કરીએ કે તમને એટલું બધું આવડી ગયું. અમે જે શીખવાડ્યું એમાં તમે ખૂબ ખૂબ ધ્યાન દીધું હશે, નહીંતર આવી રીતના એક જ વખત તાલીમ લીધી, આની પહેલાં કાલ શું કરવાનું ખબર નહોતી ને આ તાલીમ લીધાની સાથે જ બધાને બનાવતા આવડી ગયું. એ બદલ આપનો પણ ખૂબ ખૂબ આભાર કે તમે એટલું બધું ચોકસાઈથી ખ્યાલ રાખીને પ્રશિક્ષણ લીધું. જય ગૌ માતા.